નમસ્કાર, TV10 Gujarati ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ધોળકા તાલુકા બદરખા ગામમાં મેગા રક્તદાન શિબિર યોજાઈ. ધોળકા તાલુકાના બદરખા ગામે નીલકંઠ મિત્ર મંડળ દ્વારા મેગા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. સમાજ સેવા માટે હંમેશા આગેવાન રહેતા રાજેન્દ્રસિંહ ડોડ દ્વારા આયોજિત આ કેમ્પમાં ગ્રામજનો સહિત આસપાસના વિસ્તારોમાંથી પણ લોકો ઉત્સાહપૂર્વક જોડાયા હતા. આ રક્તદાન શિબિરમાં આશરે 200થી વધારે દાતાઓએ રક્તદાન કર્યું હતું. કાર્યક્રમ દરમિયાન દાતાઓને પ્રમાણપત્ર તથા સ્મૃતિચિહ્ન આપી સન્માનિત કરવામાં આવ્યા. તબીબી ટીમે દાતાઓની આરોગ્ય તપાસ કરી યોગ્ય માર્ગદર્શન અને પોષણયુક્ત ખોરાક લેવાની સલાહ આપી. અનેક યુવાનો તથા મહિલાઓએ પણ આ ઉત્સાહપૂર્વક રક્તદાન કરીને સમાજને પ્રેરણાદાયક સંદેશો આપ્યો. મુખ્ય મહેમાન તરીકે અર્જુન મોઢવાડિયા અને ધોળકાના ધારાસભ્ય કિરીટસિંહ ડાભી, સ્થાનિક આગેવાનો, સરપંચશ્રી તથા ગામના પ્રતિષ્ઠિત નાગરિકોએ કેમ્પની મુલાકાત લીધી અને દાતાઓને પ્રોત્સાહિત કર્યા. આરોગ્ય વિભાગ તથા બ્લડ બેંકના અધિકારીઓએ જણાવ્યું કે આવા કેમ્પો દ્વારા ગંભીર દર્દીઓને જરૂરી સમયે રક્ત મળી રહેશે. નીલકંઠ મિત્ર મંડળના સભ્યોએ જણાવ્યું કે રક્તદાન એ મહાદાન છે. રક્તદાન કરીને આપણે કોઈ અજાણ્યા ભાઈ બહેનને જીવનદાન આપીએ છીએ. આ પરંપરા આગળ વધે તે જ અમારો હેતુ છે. આ મેગા રક્તદાન શિબિરની બદરખા ગામે સમાજ સેવા માટે એક અનોખું ઉદાહરણ ઊભું કર્યું છે, જે ભવિષ્યમાં વધુ યુવાનોને આ દિશામાં પ્રેરિત કરશે.
જય હિન્દ. મારું નામ છે કુલદીપસિંહ રાજેન્દ્રસિંહ ડોડ. છેલ્લા 17 વર્ષથી નીલકંઠ મિત્ર મંડળ નામનું અમે અમારું મંડળ સેવા કેમ્પ તરીકે ચલાવીએ છીએ. છેલ્લા 17 વર્ષથી ભાદરવી પૂનમે અંબાજી જતા ભક્તો માટે અમે આ કેમ્પ કરીએ છીએ, જેમાં નાવા ધોવાની, ખાવા પીવાની તથા મેડિકલ કોઈ ઇમરજન્સી હોય દવાની બધી સુવિધા અમે આપીએ છીએ. આ સુવિધા અમે છેલ્લા 17 વર્ષથી પૂરી પાડીએ છીએ અને આવનારા વર્ષો માટે બી અમે પૂરી પાડવાના છીએ. છેલ્લા 17 વર્ષથી અમે આ સેવા કેમ્પની સેવા તો પૂરી પાડતા હતા, પણ આ વખતે અમને વિચાર આવ્યો કે કંઈક સમથિંગ નવું કર્યું શકાય કે જેથી કોઈ માણસને અમે મદદમાં આવી શકીએ. એટલા માટે આજે અમે રક્તદાન કેમ્પનું આયોજન કર્યું છે, જેમાં અમારા મુખ્ય યજમાન એમાં ધારાસભ્ય શ્રી ધોળકાથી કિરીટસિંહ ડાભી તથા પોરબંદરથી ધારાસભ્ય શ્રી અર્જુનભાઈ મોઢવાડિયા શ્રી સાહેબ હાજર હતા તથા બીજા એમના સ્નેહી મિત્રો બી હાજર હતા. તો આજે અમે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. આપ જોઈ શકો છો, પાછળ રક્તદાન કેન્દ્ર ચાલુ છે અને અમારો ટાર્ગેટ છે 200થી 300 બોટલ રક્તદાન કરાવવું અને પબ્લિક લોકોને મદદરૂપ થવું.